સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે લોકો એકબીજાને મદદ આવ્યા છે, ત્યારે હાલમાં તૌકતે વાવાઝોડામાં સૌરાષ્ટ્રીયનો વધુ અસરગ્રસ્ત થયા હોય અને તેઓની વ્હારે સુરતીઓ આવ્યા છે. સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત વિસ્તારોમાં સુરતીઓએ 1000 જેટલી અનાજની કીટો બનાવી મોકલાવી છે.
સુરતીઓ કોઈપણ આફત સમયે આગળ આવી સેવાનો ધોધ વરસાવે છે. કોરોના કાળમાં છેલ્લા દોઢ વર્ષથી સુરતીઓએ સેવાનો ધોધ વરસાવી રહેલા સુરતીઓએ હાલમાં આવેલા તૌકતે વાવાઝોડામાં અસરગ્રસ્તોની વ્હારે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં તૌકતે વાવાઝોડાએ કેર વર્તાવ્યો હતો, જેને લઈને અનેક લોકોની હાલત કફોડી થઈ જવા પામી હતી. ત્યાં સુરતના યોગી ચોક ખાતેથી 1000 જેટલી અનાજની કીટો ભેગી કરી સુરતીઓએ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને આગેવાનો સાથે મળી સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત ગામોમાં મોકલાવી હતી. આ કીટો મુખ્યત્વે ઉના, જાફરાબાદ જેવા ગામોમાં અનેક લોકોએ પોતાના આશ્રયસ્થાનો પણ ગુમાવ્યા છે, તેમને મોકલી છે. સુરતના સેવાભાવી આમ આદમી પાર્ટી સાથે મળીને ઘઉંનો લોટ, બટેકા, ચા, ખાંડ, મસાલા તેલ સહિતની કીટ પણ બનાવી મોકલી હતી.
Maheshbhai Angan, councillor, ward number 3. આજે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભયંકર વાવાઝોડું આવ્યું અને એના હિસાબે જે તારાજી સર્જાણી છે, ત્યારે ત્યાંના લોકોને પહોંચી વળવા માટે એક રાહત સામગ્રીઓનો જથ્થો સુરતથી લગભગ 12થી 13 ટન જેટલો જથ્થો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પહોંચાડવા માટેની સવારથી અહીંયા તૈયારીઓ થઈ રહી છે. જરૂરિયાત મુજબની ટોટલ રાહત સામગ્રીઓ ઘઉં, લોટ, ચણા, દાળ, મગ, કઠોળ, નાના નાના મસાલાઓ, તેલની સાથે સમગ્ર 12.5થી 13 કિલો જેટલું વજન ધરાવતી આખી કીટ તૈયાર કરી છે. 1000થી પણ વધારે કીટોનું મોકલવાની તૈયારીઓ છે, જે આજે સાંજે અમે અહીંયાથી એક આઈસર ટ્રક દ્વારા રવાના કરવાના છીએ.
નટવરભાઈ કાસડિયા.
કઈ જગ્યા છે ને શું કાર્ય?
આપણે યોગી ચોક કોમ્યુનિટી હોલ, સુરત, આપણે આઇસોલેશન ખોલેલું છે પ્રેરણા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને પારુલ ગ્રુપ દ્વારા. અને એક મહિના ઉપરથી અહીંયા ઘણું એવું સારું એવું કાર્ય થઈ ગયું છે. સુરતમાં આફતી આવી હતી, એમાં આપણે લોકોનો સેવાકીય પ્રવૃત્તિનો, સંસ્થાઓનો, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરનો, બધાનો સારો એવો સાથ સહકાર મળ્યો અને એક સારું એવું કાર્ય થઈ રહ્યું છે. અને આજે આપણે જે 2 દિવસ પહેલાં જે વાવાઝોડાની તકલીફ ગામડે જે આવેલી છે, જે જે ભયંકર પરિસ્થિતિ છે, એના જે તકલીફને પહોંચી વળવા માટે આપણે 1000 કીટનું આયોજન કરેલું છે. એ તમે જોઈ રહ્યા છો કે જે પાછળ કાર્યકર્તા જે કામ કરી રહ્યા છે. આજે સવારે આપણે 10 વાગે નક્કી કરેલું કે આપણે 1000 કીટનું વિતરણ કરવું છે અને આજે સાંજે 10 વાગ્યાની આજુબાજુ અમે લોકો ગામ નીકળવાના છે. તો એક બધાને એક નમ્ર વિનંતી, જ્યાં જ્યાં તકલીફ, જે જે ગામ તકલીફ હોય ત્યાં અમને મેસેજ કરે, કોન્ટેક્ટ કરે, જેથી કરીને અમે લોકો ત્યાં સારી એવી સેવા આપી શકીએ અને પહોંચી શકીએ.
કેટલી કીટો આપવાના છે?
1000 કીટનું આપણે વિતરણ કરવાનું છે.
વાવાઝોડા બાદ હવે જનજીવન ફરીથી પાટે ચઢે તે માટે ખભે ખભા મિલાવીને કામ કરવાની જરૂરિયાત જણાઈ રહી છે. સુરતની અલગ અલગ સંસ્થાઓ દ્વારા સૌરાષ્ટ્ર તરફ આર્થિક મદદની સાથે અનાજની કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને 20થી 25 દિવસ સુધી પરિવારોને જેમાં જમવા ખાવાની તકલીફ ન રહે તેવી કીટ તૈયાર કરી દેવાય છે. Azhar Qureshi, G 24 News.